મહત્વના સમાચાર કેશોદથી સામે આવી રહ્યા છે. કેશોદમાં ખુલ્લામાં જોવા મળી PPE કીટ. જી હા, તમામ અહેવાલ કેશોદથી સામે આવી રહ્યા છે. મોટી લાપરવાહી ગણો, કેશોદમાં ખુલ્લેઆમ PPE કીટ જોવા મળી. નગરપાલિકા સંચાલિત સ્મશાન ગૃહ પાસે આ PPE કીટ ફેંકાઈ. તો વૃદ્ધ કોરોના દર્દીને અગ્નિ સંસ્કાર આપવામાં આવ્યા હતા, ત્યારબાદ સ્મશાન નજીક આ PPE કીટ ખુલ્લામાં જોવા મળી. તો મંતવ્ય ન્યૂઝની પહોંચતા જ મંતવ્ય ન્યૂઝની ટીમ ત્યારે જ્યારે ત્યાં પહોંચી, તુરંત જ આ PPE કીટ સળગાવવામાં આવી. તો સ્મશાનથી મૃતકના નિવાસસ્થાન સુધી સેનેટાઇઝની પ્રક્રિયા પણ હાથ ધરાઈ. નગરપાલિકા સંચાલિત સ્મશાન ગૃહ પાસે આ PPE કીટ ફેંકવામાં આવી. તો વૃદ્ધ કોરોના દર્દીને અગ્નિ સંસ્કાર આપવામાં આવ્યા હતા અને આ સમગ્ર વિધિ બાદ જે દ્રશ્યો સામે આવ્યા તે અત્યંત ચોંકાવનારા, કારણ કે ખુલ્લામાં જોવા મળી PPE કીટ, પરંતુ એક શખ્સે આ PPE કીટ બાળી, કારણ કે જે જમ્સ હોય છે PPE કીટ પર કોરોના દર્દીના લાગેના કે પછી તેમની સાથે જે જે સ્મશાન ગૃહ સુધી ગયા હોય છે તે લોકો પણ અમુક વાર PPE કીટ પહેરતા હોય છે, પરંતુ જે રીતે બેદરકારી સામે આવતી હોય છે, લાપરવાહી સામે આવતી હોય છે અને તે જ પ્રકારના દ્રશ્યો અત્યારે કેશોદ ખાતેથી સામે આવી રહ્યા છે. જ્યારે મંતવ્ય ન્યૂઝની ટીમ ત્યાં પહોંચી, તુરંત જ PPE કીટ બાળવામાં આવી. વધુ માહિતી માટે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા કેતન. કેતન, કેશોદમાં ખુલ્લેઆમ જોવા મળી PPE કીટ, શું વધુ અપડેટ?
જી બેન, જે જો ચોક્કસથી વાત કરવામાં આવે તો જે નગરપાલિકા સંચાલિત જે સ્મશાન જે કોરોના જે દર્દી અને જે અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો ત્યારે જે કોરોના કીટ જે ત્યાં ફેંકી દેવામાં આવી હતી. જે PPE કીટ જોઈને જે સ્થાનિક લોકો છે તેના દ્વારા જે મંતવ્ય ન્યૂઝ નો જે સંપર્ક કરવામાં આવ્યો તો મંતવ્ય ન્યૂઝની જે ટીમ ત્યાં પહોંચી તો તાત્કાલિક જે ત્યાંના જે કર્મચારીઓ હોય ત્યાં આ લોકોને કહી અને પીપી કીટ જે PPE કીટ છે એ સળગાવવામાં આવી હતી અને ક્યાંક ને ક્યાંક જે તંત્રની ઘોર બેદરકારી પણ જે સામે આવી રહી છે. જે મંતવ્ય ન્યૂઝના કેમેરા જોઈને જે ત્રણ PPE કીટ જે કેદ પણ થઈ છે અને સળગાવવામાં પણ આવ્યા હતા. અને જો તંત્ર દ્વારા આ રીતના ધ્યાન નહીં દોરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક કેશોદમાં જો કેસ તો વધી રહ્યા છે પણ વધુ.
જી જી ચેતન, આભાર તમામ માહિતી આપી તે બદલ. તો અહીં તંત્રની ઘોર લાપરવાહી કહી શકાય, કારણ કે ખુલ્લામાં જ PPE કીટ અહીં નાખી દેવામાં આવી, પરંતુ જ્યારે મંતવ્ય ન્યૂઝની ટીમ અને કેમેરો ત્યાં પહોંચ્યો ત્યારે તુરંત જ આ PPE કીટ બાળવામાં આવી.